આપણે વિટામિન્સ મળી રહે અને આપણે શરીરમાં ગરમી પણ આપે એ રીતના આપણે ખજૂર બનાવીશું. આપણે આ ખજૂર રોલ આપણે શિયાળામાં ખાવાથી આપણે આખા વર્ષ માટે હેલ્થી રહીએ છીએ. આપણે 250 ગ્રામ ખજૂર લીધો છે અને માપને પ્રમાણે આપણે 1 કપ મોટો આપણે ખજૂર લીધો છે. આપણે કાળો ખજૂર આવે તે લીધો છે અને આપણે ઠળિયા અંદરથી કાઢી લીધા છે. એકદમ સોફ્ટ આવે છે. જો તમારે દેશી લેવો હોય તો તે પણ લઈ શકો છો, તમે કોઈ પણ ખજૂર લઈ શકો છો. તેના સામે આપણે 1/4 કપ આપણે ઝીણું આપણે ખમણ આવે છે ટોપરાનું તે લીધું છે, એકદમ ઝીણું બારીક આવે છે તે. અને 10થી 15 આપણે કાજુ, 15થી 20 બદામ, 2 ચમચી આપણે પિસ્તા અને 2 ચમચી આપણે શેકેલા શિંગદાણા લીધા છે. આપણે શિંગદાણા પણ આપણા શરીર માટે હેલ્થી છે એટલે આપણે શિંગદાણા પણ લીધા છે. હવે આ બધું આપણે એકી સાથે ક્રશ કરી લેશું. આપણે દરદરું કરવાનું છે, એકદમ ફાઇન નથી દળવાનું, આખા પાખું દળીશું એટલે એકદમ મસ્ત આપણે ખજૂર રોલ બને. શિંગદાણા, બદામ, કાજુ અને પિસ્તા આ બધું આપણે ક્રશ કરી લેશું. આપણે એક ધારું મિક્સર નથી ચલાવવાનું, આપણે પલ્સ મોડમાં આ રીતના ચલાવવાનું છે. આપણે બે વાર આ રીતના પલ્સમાં કરીશું એટલે એકદમ સરસ દરદરું થઈ જશે. આપણે આ રીતના દરદરું પીલવાનું છે, એકદમ સરસ આપણે પીલાઈ ગયું છે. આપણે એક નોનસ્ટિક પેન લઈ લીધી છે, તેમાં આપણે એક દેશી ઘી 1 ચમચી નાખીશું. આપણે એકદમ હેલ્થી બનાવવું છે એટલે આપણે ઓછા ઘીમાં મસ્ત બની જશે. પહેલાં આપણે ઘી મેલ્ટ કરી લેશું. આપણે ખજૂર જે લીધો છે તે નાખી દેશું અને એકદમ સરસ આપણે શેકી લેવાનો છે. જો આપણે પોચો પોચો ખજૂર હશે તો આપણે સરસ મેલ્ટ થઈ જશે. આ રીતના આપણે ધીમે ગેસે સરસ શેકી લેશું. એ સરસ આ રીતના મેલ્ટ થઈ જવા દેવાનો છે એટલે આપણે એકદમ સરસ ખજૂર રોલ બને. આપણે આ રીતના ભેગું થવા જોઈએ. આ રીતના ભેગું થશે એટલે આપણે એકદમ મસ્ત રોલ બની જશે. આપણે હવે સરસ ભેગો થઈ ગયો છે. હવે આપણે આખામાં ફેલાવીને આપણે જે મસાલા લીધા છે તે નાખી દેશું. આપણે જે કાજુ બદામ ને પિસ્તા ક્રશ કર્યા છે તે નાખી દેશું. કોપરું આપણે એકદમ સરસ અને એકદમ ક્રીમી બનાવવા માટે, આપણે માવા જેવો ટેસ્ટ લેવા માટે આપણે મિલ્ક પાવડર નાખીશું. તમે કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર લઈ શકો છો. આ બધું પહેલાં આપણે મિક્સ કરી લેશું.
હવે આપણે ખજૂરમાં મિક્સ કરી દઈશું. એકદમ સરસ આપણે માવા જેવો ટેસ્ટ આવશે, આપણે મિલ્ક પાવડર નાખીશું એટલે. આપણે ગેસની ફ્લેમ મસાલા નાખ્યા પછી બંધ કરી દેવાની છે. આપણે ખજૂર તો એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે કોઈ પણ પાટલી લઈને તેના ઉપર પ્લાસ્ટિક અથવા કિચન પેપર રાખીને આપણે જે નાખી દેશું એકદમ સરસ. અને આપણે આ ગરમ છે એટલે આપણે હાથને અડાડી શકીએ, એટલે આ રીતના આપણે સરસ મસળી લેશું એટલે આપણે એકદમ સરસ ખજૂર રોલ બને. આપણે હવે હાથ અડે તેવું ઠંડુ થઈ ગયું છે, તો આપણે હાથ વડે આ રીતના સરસ રોલ વાળી લેશું. ને જો તમે વ્રતમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. બાકી જેટલું આપણે ડ્રાયફ્રૂટ હશે તેમ આપણે હેલ્થી બનશે. આ રીતના આપણે સરસ રોલ વાળી લેશું. હવે આપણે ગાર્નિશ કરી દેશું. આપણે કાજુની કતરણ લીધી છે, બદામની કતરણ, અને પિસ્તાની કતરણ. અને ઉપરથી આપણે એકદમ સરસ અને એકદમ સરસ પાચન શક્તિ વધારે તેવા આપણે ખસખસના બી ઉપરથી નાખી દેશું. ફરી રોલ વાળી લેશું આ રીતના, એટલે આપણે આખા રોલમાં એકદમ મસ્ત બની જાય. આપણે મસ્ત રોલ તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે 10 મિનિટ માટે ઠંડુ થવા દેશું, ત્યારબાદ આપણે પીસ પાડીશું. આપણે સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે તેના નાના નાના પીસ કરી લેશું. તમારે જેવડી સાઈઝના કરવા હોય તેવડા કરી શકો છો. આપણે નાના નાના પીસ કરી લેશું. આ રીતના આપણે 10 મિનિટ માટે સેટ થવા દેવાના છે, તો જ આપણા પીસ મસ્ત બનશે. આપણે અડધા અડધા ઇંચના આપણે મસ્ત આ રીતના બધા પીસ બનાવી લેશું. આપણે મસ્ત પીસ પડી ગયા છે, એકદમ સરસ અને એકદમ હેલ્થી આપણા શરીર માટે અને ગુણકારી પણ એટલા છે તેવા આપણે ખજૂર રોલ તૈયાર થઈ ગયા છે.
તો તૈયાર છે આપણા મસ્ત મજાના ખજૂર રોલ, એકદમ ટેસ્ટી અને એકદમ એકદમ સરસ, ખાવાની પણ મજા પડી જાય તેવા. આ રીતના બનાવશો તો તમારા ઘરના નાના મોટા બધાને ભાવશે, એટલા મસ્ત બને છે. એકવાર જરૂર ટ્રાય મારજો. જો અત્યાર સુધી મારી ચેનલને લાઇક અને શેર ન કરી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. એકદમ સરસ.